હેલો વિદ્યાર્થી મિત્રો, Manjothi Classes માં હું S.L. Manjothi આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે ધોરણ 12 વિષય મનોવિજ્ઞાન, જેને અંગ્રેજીમાં કહેવાય છે સાયકોલોજી, તેનો ચેપ્ટર નંબર 1 સંવેદન, ધ્યાન અને પ્રત્યક્ષીકરણ, તેમાંથી પૂછાતા મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું. પરીક્ષામાં તમને સ્વાધ્યાયના પ્રશ્નો પૂછાવાની સંભાવના સૌથી વધારે હોય છે, એટલે આ વિડીયોની અંદર આપણે ચેપ્ટર નંબર 1ના સ્વાધ્યાયના બધા જ પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. 5 વિભાગ આપેલા છે, એ, બી, સી, ડી અને ઈ. સૌથી પહેલાં આપણે વિભાગ એથી શરૂઆત કરીશું. વિભાગ એમાં છે, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, કયા વૈજ્ઞાનિકના મતે ધ્યાન એટલે પસંદગીયુક્ત ઉદ્દીપકો પર માનસિક કેન્દ્રીકરણ કરવું? તો મિત્રો, તેનો જવાબ આવશે ઓપ્શન બી, જેમ્સ ડ્રેવર. બીજો પ્રશ્ન છે, ધ્યાનની જનની તરીકે કોને ઓળખવામાં આવે છે? તો મિત્રો, તેનો જવાબ આવશે ઓપ્શન ડી, રસ. પ્રશ્ન નંબર 3, સંવેદન એટલે? તો મિત્રો, સંવેદન એટલે ચેતનાત્મક અનુભવ. જવાબ આવશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર 4, કયા મનોવૈજ્ઞાનિકે ગંધના 6 પ્રકારો આપ્યા છે? તો મિત્રો, તેનો જવાબ આવશે ઓપ્શન ડી, હેનિંગ. પ્રશ્ન નંબર 5, પૂરકતાનો નિયમ શેની સાથે સંકળાયેલો છે? તો મિત્રો, પૂરકતાનો નિયમ એ પ્રત્યક્ષીકૃત સાતત્ય સાથે સંકળાયેલો છે. જવાબ આવશે ઓપ્શન સી. પ્રશ્ન નંબર 6, બાહ્ય જગતનું નિરીક્ષણ કેટલા ભાગોમાં વહેંચાય છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન એ, 3, ધ્યાન, સંવેદન અને પ્રત્યક્ષીકરણ. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 7, પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો આપનાર મનોવૈજ્ઞાનિકો કયા કયા છે? તો મિત્રો, તેનો જવાબ આવશે ઓપ્શન સી, વર્ધીમર, કોહલર અને કોફકા. પ્રશ્ન નંબર 8, સામાન્ય રીતે મનુષ્ય કેટલા સીપીએસ સુધીની કંપન સંખ્યાવાળો અવાજ સાંભળી શકે છે? તો મિત્રો, તેનો જવાબ આવશે ઓપ્શન એ, 20થી 20,000 સીપીએસ સુધી. પ્રશ્ન નંબર 9, ત્વચા દ્વારા કેટલા પ્રકારના સંવેદનોનો અનુભવ થાય છે? તો મિત્રો, ત્વચા દ્વારા 4 પ્રકારના સંવેદનોનો અનુભવ થાય છે. જવાબ આવશે ઓપ્શન ડી. પ્રશ્ન નંબર 10, દ્વિનેત્રીય વિષમતા એટલે શું? તો મિત્રો, તેનો જવાબ આવશે ઓપ્શન સી, બંને આંખોના નેત્રપટ પર જુદી જુદી પ્રતિમા પડવી તે.
ત્યારબાદ હવે વિભાગ બીમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, ધ્યાનનો આધાર કોના પર છે? તો મિત્રો, ધ્યાનનો આધાર પસંદગીયુક્ત ઉદ્દીપકો પ્રત્યેની એકાગ્રતા પર છે. બીજો પ્રશ્ન છે, પ્રત્યક્ષીકરણમાં સામૂહીકરણના નિયમો મનોવિજ્ઞાનના કયા સંપ્રદાયે આપ્યા છે? તો મિત્રો, પ્રત્યક્ષીકરણમાં સામૂહીકરણના નિયમો મનોવિજ્ઞાનના સમષ્ટિવાદી સંપ્રદાયે આપ્યા છે. પ્રશ્ન નંબર 3, કડવો સ્વાદ જીભના કયા ભાગથી પારખી શકાય છે? તો મિત્રો, કડવો સ્વાદ જીભના પાછળના મૂળના ભાગથી પારખી શકાય છે. પ્રશ્ન નંબર 4, સંગઠનમાં સમીપતા એટલે શું? તો મિત્રો, સ્થળ અને કાળની દ્રષ્ટિએ પરસ્પર નજીક ગોઠવાયેલા ઉદ્દીપકો સંગઠિત થઈને ચોક્કસ આકાર ઉપસાવે છે, જેને એક એકમ સ્વરૂપે આપણે અર્થઘટિત કરીએ છીએ. આને સંગઠનમાં સમીપતા કહે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 5, અભિરુચિ માટે મોકડુગલે કયા શબ્દનો પ્રયોગ કર્યો છે? તો મિત્રો, અભિરુચિ માટે મોકડુગલે અપ્રગટ ધ્યાન શબ્દનો પ્રયોગ કર્યો છે. પ્રશ્ન નંબર 6, મધ્યકર્ણના અસ્થિઓના નામ આપો. તો મિત્રો, મધ્યકર્ણના 3 અસ્થિઓ છે, હથોડી, એરણ અને પેંગડું. પ્રશ્ન નંબર 7, વ્યક્તિના શ્રવણ સંવેદનની સીમા જણાવો. તો મિત્રો, વ્યક્તિના શ્રવણ સંવેદનની સીમા 20થી 20,000 સીપીએસ હર્ટ્ઝ સુધીની કંપન સંખ્યા છે. પ્રશ્ન નંબર 8, ઊંડાણના પ્રત્યક્ષીકરણ માટે જવાબદાર સંકેતોના નામ આપો. તો મિત્રો, ઊંડાણના પ્રત્યક્ષીકરણ માટે જવાબદાર સંકેતો આ પ્રમાણે છે: અનેત્રીય સંકેત, એકનેત્રીય સંકેત અને દ્વિનેત્રીય સંકેત. પ્રશ્ન નંબર 9 છે, દ્રષ્ટિ સંવેદનમાં નેત્રપટીય વિષમતા કયા કારણથી સર્જાય છે? તો મિત્રો, ડાબી આંખને દ્રષ્ટિ ક્ષેત્રમાં રહેલ પદાર્થનો ડાબો વિસ્તાર થોડો વધારે દેખાય છે, તે જ રીતે જમણી આંખને પદાર્થનો જમણો વિસ્તાર થોડો વધારે દેખાય છે. આ કારણથી દ્રષ્ટિ સંવેદનમાં નેત્રપટીય વિષમતા સર્જાય છે. પ્રશ્ન નંબર 10, માનવ ત્વચામાં ઠંડી ગરમી જેવા સંવેદનો શા કારણે થાય છે? તો મિત્રો, ત્વચા પર પથરાયેલા જુદા જુદા સાંવેદનિક કોષો ઉત્તેજાવાથી માનવ ત્વચામાં ઠંડી ગરમી જેવા સંવેદનો થાય છે. ત્યારબાદ હવે છે વિભાગ સી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર સંક્ષિપ્તમાં લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, સંવેદન એટલે શું? તો તેનો જવાબ અહીં નીચે આપેલ છે. હવે પછીના બધા જ પ્રશ્નો સરસ મજાના સારા અક્ષરે અહીં સ્ટેપ બાય સ્ટેપ ઓપન થતા જશે. તમે વિડીયોને સ્ટોપ કરીને આરામથી વાંચી શકો છો. બીજો પ્રશ્ન છે, ધ્યાન વિચલન એટલે શું?
પ્રશ્ન નંબર 3, ધ્યાનના લક્ષણો જણાવો. પ્રશ્ન નંબર 4, રૈખિક પરિપ્રેક્ષ્ય કયા સંકેતમાં થાય છે, કેવી રીતે? નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 5, ચિત્રકારો અને નાટ્ય નિર્દેશકો દૂરના અંતર માટે કયા સંકેતનો ઉપયોગ કરે છે, શા માટે? પ્રશ્ન નંબર 6, નેત્રમણિનું અનુકૂલન એટલે શું? પ્રશ્ન નંબર 7, ધ્યાનને આકર્ષનારા વ્યક્તિલક્ષી ઘટકો જણાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 8, ધ્યાનનો કેન્દ્ર પ્રદેશ એટલે શું? પ્રશ્ન નંબર 9, સાપેક્ષ કદ સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 10, ધ્યાન પ્રેરણાત્મક છે, વિધાન સમજાવો. ત્યારબાદ હવે છે નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો, વિભાગ ડી. તેમાં પ્રશ્ન નંબર 1 છે, પ્રત્યક્ષીકરણનો અર્થ વ્યાખ્યા સહિત સમજાવો. બીજો પ્રશ્ન છે, પ્રત્યક્ષીકરણની પ્રક્રિયા સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 3, શ્રવણ સંવેદનની વિગતવાર સમજૂતી આપો. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, સ્વાદ સંવેદનના વિવિધ કેન્દ્રોની સમજૂતી આપો. પ્રશ્ન નંબર 5, ઊંડાઈના એકનેત્રીય સંકેતો જણાવી કોઈ પણ બે સમજાવો.
નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 6, સંવેદનનો અર્થ આપી તેની સમજૂતી આપો અથવા તો સંવેદનના પ્રકારોના નામ જણાવો. પ્રશ્ન નંબર 7, નેત્રપટીય વિષમતા ટૂંકમાં સમજાવો. પ્રશ્ન નંબર 8, પ્રત્યક્ષીકૃત સંગઠનમાં સમાવેશકતા સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 9, કેન્દ્રીકરણ અર્થ આપી સમજાવો. પ્રશ્ન નંબર 10, વ્યુત્ક્રામ્ય આકૃતિ એટલે શું? સમજૂતી આપો. ત્યારબાદ હવે વિભાગ ઈ, નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તર લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, ઘ્રાણેન્દ્રિયની પ્રક્રિયા અને સંવેદનના કોષોના નામ આપી વિગતે સમજાવો. બીજો પ્રશ્ન છે, ધ્યાનનો અર્થ આપી એનું સ્વરૂપ સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 3, ધ્યાનના વસ્તુલક્ષી નિર્ધારકો ઉદાહરણ સહિત સમજાવો.
ત્યારબાદ પ્રશ્ન નંબર 4, પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 5, દ્રષ્ટિ સંવેદનની વિગતે સમજૂતી આપો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 1ના મોસ્ટ આઈએમપી સ્વાધ્યાયના પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. ટૂંક સમયમાં જ તમને બાકીના ચેપ્ટરના સ્વાધ્યાયના આઈએમપી પ્રશ્નો મળી જશે, એટલે આપણા આ ચેનલ પર બન્યા રહેજો. જો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સમયસર મળતી રહે. અગાઉ આપણે આ ચેનલ પર ધોરણ 12 સમાજશાસ્ત્રના બધા જ ચેપ્ટરના સ્વાધ્યાયના સોલ્યુશન મૂકેલા છે, તે વિડીયો તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને ધોરણ 12માં ભણતા તમારા બધા જ વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરી દેજો. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.